મારો બેટો ત્રણ ગામ મૂકી દેવા છે આજ, પણ મારા ખોતીડાનું ત્રણ ગામ તો હું મૂકી દઈશ, પણ આવું કામ મને મળશે નહીં. તો કરવું શું હવે? એક આઈડિયો છે, જો એ આઈડિયો કરું ને તો આ ગામમાં રહેવા જડશે. આ મારો દીકરો બધું કરવા વાળો દુલારામ જ છે, પણ દીકરા હવે તું જો આ ભૂરિયો શું કરે છે.
બધી હરખી ભરામણ કરી છે ને?
મળી ભરામણ શું કરે?
કા
કા શું મળી? આ છોકરે બધી તૈયારી કરી ત્યાં તલાવમાં અને માથે એને આમ બેહાર્યો અને મને કે આ દિહારી અડાડો, તે મેં આમ કે આમ દિહારી અડાડી અને મારો દીકરો ઉપડ્યો તો ઉપડ્યો, તે એમે વાયા ધોઈડા તો એમને હાથમાં જ ન આવ્યો.
મને ખબર જ હતી, પણ તું જ દાણા દેતો હતો.
એ ડોશીમાં મારી બધા મારા જેવા ન હોય. ઈ પારકા ઈ પારકા અને આપણા ઈ આપણા. માડી એ નોખા નોખા અન્ન ખાતા હોય ને એ એવા જ હોય.
તું બીજો માણા ગોત મોકલવો જોશી.
મળી જો વસ્તુ દેવાની હોય ને તો આ માણા હોતી દી આવે, પણ ત્યાં કઈ વસ્તુ નથી દેવાની. ત્યાં જઈ અને આ દાઢી કરવાની, દાઢી કોક દાઢી વાળો આવે ને તો આપણે અહીંથી મોકલીને.
કે એટલે નકરું રોતા દાયડું.
દુલારામ તું કઈ કામ કર, આ મારી માન નહીં પોગાય.
કીધું એટલે ઉપડ્યો. એનો બાપો શું કરતો છે કઈ ખબર છે?
મારો દીકરો ચા પીવાના નામ દઈને જો હજી બે દી થઈ ગયા, હજી નો આવે ને મારા વાર એવા ને એવા હે. ક્યારે આવશે? બાપુ, બાપુ!
એ પણ શું છે?
બાપુ, મારા વારમાં કઈ વાંધો હે?
હા, ત્રણ દી થી નાયો નથી દીકરા.
મારા વાર આમ કપાય છે કે નહીં કપાય?
એ બેઠીનો થાને, હવે બેઠીનો થાને, તારો વારો પેલા લઈ લે. હવે લોહી પીધું તે તો.
હું કીધું?
એ કાંઈ નહીં દીકરા, તારો વારો 3 દીમાં આવી જશે એમ કઉ છું. મારા આશીર્વાદ તારી હારે છે, જા જા. હવે ગાંડા ને ગાંડા ક્યાંથી હાથમાં આવી જા.
ડોલી ચોખા જોઈ વેર્યા?
તું આંધણ બાંધણ મેક ને તો હમણાં હાથ વાળા કાઢ નાખું.
સારું.
સીતારામ સીતારામ દીકરા સીતારામ.
આવો આવો બાપુ આવો, સીતારામ સીતારામ. બેહો.
આવો બેહો.
મારી હારું હે ને?
એ હા, સારું જ નથી પણ કેને કેવા જાવું.
બાપુ, કેટલેક થી આવો? હા.
દીકરા, આવું છું તો કાશીએથી, પણ ગરું હુકાઈ ગયું તું, તરસ એવી લાગી હતી. ગામમાં પૂછ્યું તે વાવડ જડ્યા કે અહીંયા ડોહલીભાઈ એક ભગતડાનું ઘર છે, તમે અહીંયા જાઓ, તમને પાણી જડી રહેશે.
અરે બાપુ, પાણી તો શું, ઘડીક બેહો ને તો હમણાં બપોરના ભોજન થઈ જાય. ભોજન ની તૈયારી છે, ભોજન ભોજન એ કરી લ્યો પછી.
ના ના દીકરા, ભોજન નથી કરવા, મને ખાલી પાવડું પાણી પાઈ દે ને તોય ઘણું.
આ દુલારામ, એ પાણી લાય બટા, બાણી બાપુ હાટો.
સીતારામ બાપુ.
સીતારામ દીકરા, સીતારામ.
લ્યો પાણી.
આ ક્યાંથી ભરીને લાયો દીકરા?
બાપુ, આ ગોરામાંથી જ ભરીને લાવ્યો ને બીજે ક્યાંથી લાવ્યો હોય?
હટ જા, હટ જા, છટુ રાખ, છટુ રાખ.
કા બાપુ?
गोरा का पानी हम नहीं पीते हैं।
કા બાપુ?
हम तो अबोट पानी पीते हैं, थोड़ा पावरू मिलेगा तो चलेगा, ये पानी नहीं।
દુલારામ, બાપુ ને અબોટ પાણી જોઈએ.
કઈ વાંધો નહીં દીકરા, ઉપાધિ કરો માં, मैं बीजा दूसरा घिरे जाके पी लूं।
બાપુ ઉભા રહ્યો.
का?
તમે આ મારા ઘરેથી પાણી વિના ના જાઓ તો મારો આશરા ધર્મ લાજે. દુલારામ, જા તું કુઈએ જઈ અને અબોટ પાણી કરશો ભરતો જા.
હે?
હા.
રે દીકરા રે, આ શીશો ભરતો આવજે.
હે?
હા, જા, ગાયું ખાવજો હો પાછો.
ઓ બાપુ, બેહો બેહો.
બાપુ, તમને આમ કેટલીક ભાષા આમ બોલતા આવડે?
જો દીકરા, હું તારે મેં ગુજરાતી में આવું ને તો મને ગુજરાતી બોલવાનું થોડા થોડા ફાવે, બાકી તો અમારે હિન્દી ભાષા તો લાગત में હિન્દી તો છલતા હે.
હા, અને બીજી
હા, બાકી 10 ભાષા મને આવડે છે.
બાપુ, એક જ ભાષા કયો ને મને બીજી શીખવાડો આવડે.
હે જો કાલે કેતરો ભાત કે કે કાલે કો છકરાઈ કો કે છકરા કો હા કો.
બાપુ, ઈ તેમ શું કીધું?
દીકરા, તને એમાં ના ખબર પડે, એ ઓલો બાજરો છે ને, બાજરો, બાજરો કાપવાનો છે એમ કહું.
હા હા, ઠીક.
હા
બાપુ, બાજરો કાપવાના હજી વાર છે.
હે ને, હા દીકરા, તું તો ઠીક છે, પણ મારી કઈ ટેન્શનમાં લાગે છે મને.
હા બાપુ, ટેન્શનમાં છે મને ખબર છે, પણ મારે શું કરવું મને નથી ખબર પડતી.
આ દીકરા, કેને હું તારા આંગણે આવ્યો છું, જો મારાથી દુઃખ ભાંગે તો હું થોડુંક તારું દુઃખ ભાંગતો જાઉં.
બાપુ, વાત જાણે એમ છે ને કે મારા બાપુની ને દાઢી વધી ગઈ, ઉપર વસ્તુ દેવાની હતી ને તે ઈ ઓલો છોકરો હતો ને એ જઈને પોગાડી આવ્યો, પણ દાઢી કરવા ઓલા ભૂરિયાને મેં કાઢ્યો ને તે મારો દીકરો રહ્યો ને ખરા ટાણે ભાગી ગયો. બોલો
દીકરા, જે થાય ને એ વિધિના લેખ પ્રમાણે જ થાય, વિધિના વિધાન વિના કાંઈ થાય નહીં. બધું હારા હાટે જ થયું હશે.
બાપુ, ન્યા મારા બાપુની દાઢી નો થઈ અને તમે એને હારું કયું હો.
દીકરા, એમાં તને ને ખબર પડે, અને હું તો અંતર્યામી રહ્યો. એ ભૂરિયાને હારું કર્યું ન મોકલ્યો, એ છે પાપીઓ, તારા બાપને ઈ અહીંયા દુખી થઈ જાત, એનું પાપ ઈને હોતી નડે.
બાપુ, ભૂરિયો પાપ્યો કેમ છે? એ તો કાંઈ એવું શિકાર બિકાર કરતો નથી.
એ દીકરા, એમાં શિકારનું ન હોય, એને નોખા નોખા ઘરનું અન્ન આવે કે નહીં?
હા, આવે આવે.
તું છો ભગત, તારા ઘરનું અન્ન આવ્યું?
હા. હા.
કોક પાપ કરતું હોય એના ઘરનું અન્ન આવ્યું?
હા.
એ એને ખાવામાં ભેગું થયું, એ પાપ એને નડ્યું ને તે પછી દીકરા.
એ વાત હાચી બાપુ, તમારી કાનની બૂટ પકડું હો.
એ ભૂરિયાને તો મોકલતો જ નહીં, તારા બાપની પથારી ફરી જશે.
બાપુ નથી કેતો કે મારું દુઃખ નથી ભાંગે એવું.
અરે બેટા, આમ નિરાશ થામા, અમે તો રહ્યા બાપુ, બધાયના દુઃખ ભાંગી છે, તારું દુઃખ ભાંગીશ જા.
બાપુ કેવી રીતે?
દીકરા, તારા ઘરે જે છોકરો રહ્યો ને બહુ પુણ્યશાળી છે અને ભાગ્યશાળી એટલો છે કે તે તારા ઘરે રહેશે ને તા લગન તારે ઉભરે ભરાય છે, તારે હારું જ છે ને દીકરા?
હા બાપુ.
તો દીકરા તારે એને અહીંયા કાઢવાનો છે, એટલે તારા બાપાને એનું બધું હારું જ રે અહીંયા.
પણ બાપુ, એને થોડી દાઢીઓ આવડે છે, અહીંયા દાઢીઓ કરશે. દાઢીઓ આવડતી હોય એને મોકલવાનો હે.
અરે દીકરા, આપણે ક્યાં એને દાઢીનો ધંધો કરાવવો છે? તો પછી તારા બાપ પૂરતી એને દાઢી શીખવાડી દેવાય.
પણ બાપુ, એને દાઢી શીખવાડે કોણ?
તું દીકરા ઉપાધિ કરીમાં, આ બાપુ શું કામના? તું તારે એ મારા આશીર્વાદ તારી હારે છે, જા તમ તારે એને ગમે એ આવશે અને દાઢી શીખવાડશે.
એમ?
અરે દીકરા, આ તારો માણા પાણી ભરીને આવ્યો નહીં અને મારે બહુ મોડું થઈ ગયું છે હવે, અને મારા કદાચ આ વાતનું નિમિત્ત બનવાનું છે અને આવી સીડ્યો. હાલ દીકરા, હવે હું જાઉં છું.
બાપુ રોકાણ અમને આવી જશે.
ના ના દીકરા, પણ આમ જો એ ભૂરિયાને તો નોંધ મોકલતો, નકર તારું ધનોત્પન્ન થઈ જશે.
હો હો બાપુ,
તારું તો અહીંયા થઈ જશે ને તાર બાપા નીનું થઈ જશે.
હો હો બાપુ, તમ તારે મળી જોયું આપણે આ છોકરો કેટલો ભાગશાળી છે. હવે મારા બાપાને દાઢી કરવા રહ્યો ને છોકરાને જ મોકલવો છે આપણે, એ શીખવાડી દેવી છે આપણે.
રામ જોઈ લે આ ભૂરિયાનો આઈડિયો.
કાઢોલી ક્યાં ક્યાં બાપુ?
શું કા ભલામણા બાપુ વીએ આટલી બધી વાર ન હોય ક્યાંય.
હે
ભલામણા બાપુ નતા કેમ ભગવાન હોય એમ ઘોડે બધી વાતો કરતા જ મારે રે.
તો નો હોય
અને એક તારા વખાણ કર્યા ભલામણા, તારા વખાણ કર્યા છે.
બાપુ એ.
હા,
હા,
એ કે છોકરો હારો છે એને તાર ભેગો રાખજે.
તો એટલે હું તને કહું ડોલી, બીજું કઈ ન કીધું મારું?
તારું ઘણું કીધું અને મને એક બીજી વાત હોય કહેતા ગયા છે.
હે મારી શું વાત?
હા, એ અત્યારે નહીં, હું સમય આવે ને ત્યારે તને કહીશ. લાયસન્સ મારી પાસે, આ ખીચડી ઓરી દે જા.
એટલે
એ નકરું કામ કરાયમાં દાઢી કરવા શીખડાય.
મળી બંધ રહ્યો ને. ઈ મને આવડે દાઢી કરતા. ઈ બાપુને કીધું કે રેઢો કોક આવશે, ઈ આવે ને ત્યારે આપણે શીખવાડી લઈશું એને.
આ ભૂલિયા, આજ કાંઈ બાના કાઢતો નહીં ને આજ મારા વાર કાઢી દે.
એ હું હમણે વર્તા વરુ ડોહલીને ઘીરે જાઉં છું. આ તારો બોથાલો કાપતો જાય, ઘડીક મેરીને બેસ ન્યા.
મારા દીકરા આજે વાર નો કાઢી દીધા.
એ ઢોલી, હાલ હાલ ભલા માણા, હું ઠેક તલાવે ગયો તો અહીંયા કોઈ નતું, તમે અહીંયા કાં આવી આયા?
પણ તે તું અહીંયા ભાગી શું કામ ગયો તો?
એ ભલા માણા, મારે અહીંયા કાશીનો અસ્ત્રો પીડ્યો રહ્યો તો અને ક્યાંય મુહૂર્ત નથી કર્યું. મને એમ કે તાર બાપા અહીંયા મુહૂર્ત કરું ને તો હારું. હાલ ને એ બધી વાત જવા દે, હાલ હાલ હાલ.
હા પણ હાલ લે બાપા, તને ઊભો હરગાવો છે.
હાલ.
હાલ ડોલી લઈ લે, લઈ લે, લઈ લે, કઈ બોલતો નહીં.
અરે ઉભો રહો, બરોબર એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળ.
હા હા,
હવે આ ન મોકલવો આપણે.
કો
ના
કા ડોલી, મારાથી એવી શું ભૂલ થઈ જઈ
ભૂલ નહીં ભૂરિયા, પણ તારે છે ને પગલા ન થારા,
હે?
તું એવું ખોટું ન લગાડતો. તારે જો ને નોખા નોખા ઘરનું અનાજ આવે કે ન આવે, હે તો પછી તું ત્યાં જા ને તું નહીં હારું સમજો તું.
પણ ના ડોલી, તું મન તો ગમે એ કામ કે ભલા માણા, મેં તારું અન્ન ખાધું છે અને મન તું જવાની અહીંયા શું કામ ના પાડે?
જો ભૂરિયા, તું રહ્યો ને હવે એક કામ કર મારું,
અરે કે તારા હજાર કામ કરું ભલા માણા.
તું રહ્યો ને આ છોકરાને તું દાઢી કરતા શીખવાડ દે.
હે દાઢી કરતા મને હું લેવા?
હા, તને મારા બાપાને દાઢી કરવા મોકલવો, આ નથી મોકલવો.
એ
હા,
એ મને ફાવે નહીં અને મારો હાથ આખો આમ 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 ધરું છે, તાર બાપાને લાગી જાય ને એક કરતા બે થાય, એ મને રેવા દે.
એ તું એ ઉપાધિ કરીમાં સમજો, એવા કારીગર મેં કેટલાય તૈયાર કર્યા છે.
સમજો ભૂરિયા, એ વાત તારી હાસી, લાખ રૂપિયાની વાત તારી છે, પણ એમ નહીં મારી પાસે દાઢી કરવા બે કોણ આલી કે હાલ.
એટલે
હે
હા ઈ હાસુ હો.
એ તો કઉ છું ભલા માણે, એ જ વાંધો છે.
એ ડોલી, તારા બાપાની જો દાઢી આ શીખી જતો હોય ને તો આની પાસે દાઢી કરવા હું બે હું.
વાહ ભુરિયા વાહ, લે હાલ માણાય ચડી ગયો, જોઈ જો દુલારામ.
હે મારા દીકરે મારે ખ્યાલ આવી રહ્યો પાછો.
હા
એ વિચાર કરીમાં આવે બધો સામાન હારે જ છે અહીંયા. અહીં બેસ,
મળે મારા બાપાને બહુ ઉપાધિ કરતા હતા ને, હવે 3 દી નો થાય તો મારા બાપાને દાઢી થઈ જાય. ત્યાં જોવા તમે.
તો પડ્યા અહીંયા.
બસ
પીસડો માર.
પીસડો.
હા,
ભુરિયા, હરખું શીખવાડજે હરખું, તારા રોકો ને રોકો કારીગર બની જાવો જોઈએ.
એ હો હો ડોલી, તું ઉપાધિ કરીમાં. એ હવે ક્યાં લગન ગઈ ગઈ કરવું છે? એ હવે અસરો કાય. એ ગધાડા, આને થોડો ગણવો પડે, એમણામ નો આયા સોટી પડાય. તું એના બાપાના ઉપર જઈને સોડા કાઢી નાખી.
અગાઉ.
એ બાસ, હવે ક્યાં લગન ગઈ ગઈ કરવું છે?
આમ તો જો કેટલો બિહાર દીધો હતો, આમ જો.
આન તો ફરી તો ગયો, આન તો કરી દઉં.
એ આંખો મેં અંપા ભરી જાવ ના દીકરા. ડોલી, તું મને એક દવાખાને લઈ જા.
હું હે? આમ તો જો.
આ ગધાડાને કોઈ દી નું આવડે.
તો ભુરિયા, એને હરખું શીખવાડે ને ભલામણા.
પણ ડોલી, હું તો કેતો તો ભલા મને મારો હાથ ધરું છે. આ તો સારું કર્યું અહીંયા આવ્યો હોય, ઘરે આવ્યું હોત તો શું થાત?
એ હાસુ માચ્યું. હાલ હાલ ભુરિયા.
તે ક્યાં દવાખાને લઈ જશ?
હા, લઈ જાવ જશે. આમ જો લોહી કેટલું નીકળે છે.
સારું હાલ. આ દીકરા મારા મને મોકલવો હોત કા કેમ છું બટા?
ભુરિયા, આપણે દવાખાને ભલે જાવી, પણ તું રહ્યો ને એને દાઢી શીખવાડી દેજો.
એ ગધાડા, એને કોઈ દી નો આવડે દાઢી. એ ઉપર જાય છે ને તારા બાપાનું વાઢી નાખશે. અને એને નો મોકલાય અહીંયા, અને મને નો મોકલાય.